crime બ્રાન્ચની ટીમ લોકસભા ચૂંટણીને ધ્યાને લઈ પેટ્રોલિંગ વધારી રહી છે, ત્યારે રિંગ રોડના surat ટેક્સટાઇલ માર્કેટમાં ત્યાં થયેલી લાખો રૂપિયાની ચોરીના ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો હતો અને અગાઉ નોકરી કરતા કારીગરે ચોરી કરી હોય તેને ઝડપી પાડ્યો છે. crime બ્રાન્ચની ટીમ લોકસભા ચૂંટણીને મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા પેટ્રોલિંગ કરી રહી હતી, ત્યારે બાતમીના આધારે મોટા વરાછા ગજેરા સ્કૂલ પાસેથી મૂળ રાજસ્થાન સરોહીના હાલ મોટા વરાછા સુદામા ચોક પાસે આવેલા કિસ્મત કાઠિયાવાડી રેસ્ટોરન્ટમાં રહેતા દિનેશ તારાચંદજી પુરોહિતને ઝડપી પાડ્યો હતો. પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે તેને બે ત્રણ વર્ષ અગાઉ surat ટેક્સટાઇલ માર્કેટના પાંચમા માળે આવેલા સાંઈ ડ્રેસીસમાં દોઢથી બે વર્ષ દરમિયાન નોકરી કરી ચૂક્યો હતો અને દુકાનમાં રોજે રોજ લાખો રૂપિયાની વકરો થતો હોય તે રકમ દુકાનના શેઠને દુકાનના ડ્રોવરમાં મૂકતા જોયા હતા અને બે હજાર એકવીસમાં પોતે પુણા પોલીસ મથકમાં ઘરફોડ ચોરીના ગુનામાં પકડાતા લાજપોર જેલમાં પણ ગયો હતો, ત્યાં તેની મુલાકાત નેપાલ મંડલોઈ નામના ઈસમ સાથે થઈ હતી. જેલમાંથી છૂટ્યા બાદ નેપાલ મંડલોઈ મારફતે તેના ભાઈ કમલેશ મંડલોઈ અને તેના મિત્ર બાબુલાલ સાથે પરિચયમાં આવ્યો હતો. જેલમાંથી છૂટ્યા બાદ પોતે એકબીજા સાથે સંપર્કમાં રહ્યા હતા અને ચાર મહિના અગાઉ કમલેશ કોઈ જગ્યાથી મોટી ઘરફોડ ચોરી કરવા માટે જગ્યા શોધી રાખવા જણાવતો હોય, surat ટેક્સટાઇલ માર્કેટમાં સાંઈ ડ્રેસીસ નામની દુકાનના નોકરી કરેલ હોય, તેથી ત્યાં દુકાનમાં લાખો રૂપિયા હોવાની માહિતી તેમણે કમલેશને આપતા તેઓ સાથે મળી ચોરીને અંજામ આપ્યો હતો. અથવા પોલીસે રીઢા પાસેથી રોકડા પચાસ હજાર તથા મોબાઈલ ફોન કબજે લઈ તેનો કબજો સલાબતપુરા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.